નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક દેવ દિવાળીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે લાખો દીવડાઓથી સમગ્ર મંદિર પરિસર પણ રોશનીથી જગમગી ઉઠ્યું હતું આલભ્ય નજારો જોવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું ત્યારે સંતરામ મંદિર પરંપરાગત રીતે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર તેલ અને ઘીના દીવડાઓથી જગમગી ઉઠ્યું હતું જય મહારાજ દેવ દિવાળી દેવોની દિવાળી આપણા મંદિરમાં ઘણા વર્ષોથી તેલ અને ઘીના દીવા આખા મંદિરની પરિસરમાં કરવામાં આવે છે આપણા યોગીરાજ શ્રી સંતરામ મહારાજ જ્યોત સ્વરૂપ છે મહારાજશ્રીની વાણીમાં લખેલું છે અક્ષરાતીત અલખધની આપ અખંડ અવિનાશ પરમ પુરુષ પરમાત્મા પૂરણ જ્યોત પ્રકાશ દીપ જ્યોત પ્રગટ ઓમકાર મારા ઓમકાર સનાતન ધર્મીઓનો સર્વમાન્ય પ્રતિક છે અને મહાપુરુષ સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર આજના દિવસે ખાસ બધા ભક્તો ફોરેનમાંથી પણ સંતરામ મહારાજના જે ચોથ સ્વરૂપ છે એને સ્પર્શ કરી શકે છે અને એટલા માટે આવતા હોય છે લગભગ અસંખ્ય હોય છે પણ ઘણા ભક્તો કહેતા હોય છે કે એક લાખને અગિયાર હજાર દીવાઓ હોય છે તેલ અને ઘીના દીવા